જાણ કરી હશે અને ફેમિલી કહેશે કે ભાઈ હા, એમનું આપણે ચક્ષુદાન કરીએ, નેત્રદાન કરીએ, અંગદાન કરીએ, દેહદાન કરીએ, તો પાંચ થી સાત લોકોને નવું જીવન મળશે. આ વૈતરણી તરાવે કે ના તરાવે? આ દાન તરાવે કે ના તરાવે? જો તરાવતું હોય તો બોલો જય શ્રી રામ. આપણા ભારતીયોને બચાવવાની જવાબદારી આપણી છે કે નથી? તો એના માટે જ્યારે પણ કોઈ મૃત્યુ પામે ત્યારે અવશ્ય નેત્રદાન, ચક્ષુદાન આના માટે અવશ્ય પૂછવું. જો કોઈ હોસ્પિટલમાં કોઈનું મૃત્યુ થતું હોય, બ્રેઇન ડેડ, મગજ મૃત્યુ, આવું કંઈ સાંભળો તો અંગદાન માટે અવશ્ય ડોક્ટરને પૂછવું અને પાંચ થી સાત લોકોનું જીવન બચાવવું. એક સૂત્ર આત્મસાત કરીએ અને પછી હું રજા લઈશ, કેમ કે સમયની બહુ આપણે લિમિટ છે. જીવતા રક્તદાન, જતા જતા અંગદાન. મારી સાથે બોલજો, જીવતા જતા જતા. આમાં પહેલા બહુ અવાજ આવતો હતો બહેનોમાંથી, એવો હવે નથી આવતો. ફરી એકવાર, જીવતા જતા જતા. આ જીવતા રક્તદાન ને જતા જતા અંગદાન કરો એટલે આપણને સ્વર્ગ સો ટકા મળે. એક રક્ત, તમારું એક રક્તદાન જો ત્યાં થાય છે અત્યારે, એ ત્રણ લોકોને જીવન આપીને જશે. એમાંથી લાલ ઘટક અલગ પડશે, પીળા ઘટક અલગ પડશે, પ્લેટલેટ અલગ પડશે. હે, એ કોઈ ગર્ભવતી બેન હશે જેને પ્રસૂતિની પીડા હશે ને ત્યારે એને લોહીની જરૂર હશે ત્યારે એ તમારું લોહી પહોંચશે. કોઈ ભાઈ હશે કે જેને અચાનક એક્સિડન્ટ થયો છે, એકનો એક ભાઈ હશે બે બહેનોનો, ત્યારે એ તમારું પ્લેટલેટ પહોંચશે. આ દાન તમને પુણ્યમાં જ વધારો કરવાનો છે. એટલે મહેરબાની કરીને જીવતા રક્તદાન, જતા જતા અંગદાન, આ સૂત્રને સાર્થક કરજો. હું ફરી આપ સૌનો ખૂબ આભારી છું કે આપ સૌએ મને અહીંયા બોલવાનો મોકો આપ્યો. જય શ્રી રામ.
ખૂબ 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 આભાર નિખિલભાઈ. હવે આપણે કેડી હોસ્પિટલથી આપણે ચાર ભાઈઓ અહીંયા આવ્યા છે નિખિલભાઈ વ્યાસની જોડે, એ સૌને અહીંયા સ્ટેજ ઉપર બોલાવવા માટે વિનંતી કરું છું. જનકભાઈ સાધુ, દિનેશભાઈ રબારી અને ગૌતમભાઈ શાહ અને બિપિનભાઈ, આપ એમનું સન્માન કરશો જી.
મારું સાચું સન્માન તો તો જ છે જો કોઈ બે ત્રણ જણા ઊભા થઈને પેલી ખુરશી ઉપર બેસે હો, રક્તદાન આપે, એ સાચું સન્માન છે.
અહીંથી એક જાહેરાત થઈ છે પપ્પુભાઈ સોની તરફથી કે જે રક્તદાન આપશે તો રક્તદાન મહાદાન તો છે જ, એમના તરફથી બસો ને એક રૂપિયા એમને જે છે ઇનામ પણ આપવામાં આવશે. બાકીની ગિફ્ટ મળવાની છે, પ્રમાણપત્ર મળવાનું છે એ અલગ. ગિફ્ટ અને પ્રમાણપત્ર કેડી હોસ્પિટલ તરફથી આપવાના છે અને બસો એક રૂપિયા આપણા શ્રી પપ્પુભાઈ શ્રી રામ સેવા સેતુ દ્વારા બસો એક રૂપિયા એમને ઇનામ આપવામાં આવશે. તો આપણે આજે પાછા પડીશું નહીં. કેડી હોસ્પિટલના સૌ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમનું સન્માન કરવું એ આપણી પરંપરા છે.
તાળીઓનો ગડગડાટ સરસ ચાલુ રહેશે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈ જનકભાઈ.
હેલો, આજે કૃષ્ણ જન્મોત્સવ છે એટલે બધા બહેનો શાંતિથી ખૂબ સરસ રીતે બેસજો, આનંદ કરજો. આવતીકાલે ફરીવાર ડિક્લેર કરું છું, ગોવર્ધન પૂજા છે. તો ગોવર્ધન પૂજામાં ભગવાન ને ભોગ ધરાવવાના, છપ્પન ભોગ ધરાવવાના છે. તો દરેક લોકો પોતપોતાના